તો સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા એમટીબી કોલેજથી કલેક્ટર કચેરી ખાતે બેરોજગારી મુદ્દે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને પોલીસ દ્વારા તમામ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. જોકે આ મામલે યુથ કોંગ્રેસ દ્વારા સરકાર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા.
આ સરકારમાં બેરોજગારો છે, જે શિક્ષિત છે, એજ્યુકેટેડ લોકો છે અને છતાં પણ નોકરી નથી મળી રહી, તો એ લોકોને ન્યાય મળે, એ લોકોને નોકરી મળે એ માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા જવાના હતા. અને એમટીબી કોલેજેથી અમે કલેક્ટર કચેરી સુધી શાંતિથી સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરી અને અમે આવેદનપત્ર દેવા જવાના હતા. પોલીસ પાસે પરમિશન પણ માગેલી હતી, છતાં પણ પોલીસ આજે તાનાશાહી સરકારે પોલીસને આગળ કરી અને અમને ન રેલી કાઢવા દીધી કે ન કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આપવા આપ્યું.